નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે પણ ધોરણ 12 સાયન્સ Board પરીક્ષા, GUJCET પરીક્ષા અથવા તો NEET 2025ની તૈયારી કરી રહ્યા છો? રેગ્યુલર, રિપીટર અથવા તો ડ્રોપર વિદ્યાર્થીઓ છો, તો તમારા માટે Chemistry by NIMESHSIR application ઉપર કે જ્યાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેકે દરેક વિષયના દરેકે દરેક એક્ઝામ માટેના કોર્સ અવેલેબલ છે. આ કોર્સની અંદર Year End OFFER એટલે કે 31/12/2024 સાંજે 12 વાગ્યા સુધી આ દરેકે દરેક કોર્સની અંદર 70% સુધીનું ડિસ્કાઉન્ટ છે. વિદ્યાર્થી મિત્રો, આ લિમિટેડ સીટ માટે છે, માત્ર 51 એડમિશન માટે છે. તમે પણ જો આ ઓફરનો લાભ લેવા માંગતા હોય તો આજે જ પ્લે સ્ટોરમાંથી Chemistry by NIMESHSIR application download કરો અથવા તો ગૂગલ બ્રાઉઝરની અંદર આપણી વેબસાઇટ www.chemistrybynimeshsir.com search કરો. તમારો કોર્સ સિલેક્ટ કરી, પેમેન્ટ કરી, આજે જ એડમિશન કન્ફર્મ કરાવી અને એક બેસ્ટ પરિણામ માટેની તૈયારી શરૂ કરો. કોઈ પણ કોર્સ રિલેટેડ વધારે કોઈ ઇન્ફોર્મેશનની જરૂર હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો આપેલા કોન્ટેક્ટ નંબર 8866605548 ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, આ યર એન્ડ ઓફરનો લાભ મેળવવા માટે આજે જ Chemistry by NIMESHSIR application download કરો.